મિત્રો, જો તમારા હાથમાં પૈસા ન ટકતા હોય, આપના ખર્ચા વધી રહ્યા હોય અથવા તો પૈસા સંબંધી સમસ્યાઓ આપનો પીછો ન છોડી રહી હોય, તો વાસ્તુશાસ્ત્રમાં તેના માટેના ઉપાયો જણાવ્યા છે. તેમાં સૌથી પહેલો ઉપાય છે માટીના કળશનો. આ ઉપાયને કરવા માટે નાના માટીના કળશને લઈને તેમાં એક એક રૂપિયાના 5 સિક્કા ઉમેરી દો. ત્યારબાદ આ કળશમાં ચોખા, ઘઉં, જવ જેવા કોઈ પણ અનાજ ઉમેરીને કળશને ભરી દો. ત્યારબાદ લાલ રંગનું વસ્ત્ર લ્યો અને તેનાથી આ કળશને કવર કરી દો અને તેને નાડાછડીથી બાંધી લ્યો. પછી આ કળશને માતા લક્ષ્મીની મૂર્તિ કે પછી છબીની પાસે રાખી દો અને વિધિવત પૂજા કરો. આ કળશને આખો દિવસ ત્યાં જ રહેવા દો અને બીજા દિવસે માતા લક્ષ્મીની પૂજા કરીને ત્યાંથી તે કળશ લઈ લો. આ કળશને તિજોરીમાં કે પૈસા રાખવાના સ્થાન પર રાખી દો. આ ઉપાય કરવાથી વ્યક્તિને થોડા જ દિવસમાં ધન લાભ થશે, સાથે જ વ્યક્તિને ભાગ્યનો સાથ પણ મળશે. બીજો ઉપાય શ્રીફળનો છે. મિત્રો, નારિયેળમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. કહેવાય છે કે જે ઘરમાં નારિયેળ રાખવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મીનો સાક્ષાત વાસ હોય છે. એટલે એક નારિયેળ લઈને તેને લાલ રંગના વસ્ત્રમાં લપેટીને નાડાછડીથી બાંધી લ્યો. ત્યારબાદ આ નારિયેળને માતા લક્ષ્મીની સમક્ષ રાખીને વિધિ વિધાન સાથે પૂજા કરો. આ નારિયેળને તિજોરી કે પૈસા રાખવાના સ્થાન પર રાખી દો. આ ઉપાય કરવાથી હંમેશ માટે માતા લક્ષ્મીની કૃપા આપની પર રહેશે અને આપને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. ત્રીજો ઉપાય છે માતા લક્ષ્મીની પૂજા કરવી. મિત્રો, જો તમને કોઈને કોઈ પ્રકારે પૈસાની તંગી રહેતી હોય કે નાણાકીય નુકસાન થતું રહેતું હોય તો શુક્રવારના દિવસે માતા લક્ષ્મીના મંદિરમાં જવું. ત્યારબાદ માતાની પૂજામાં તેમને પીળા રંગના અક્ષત એટલે કે ચોખા અર્પણ કરવા અને પૂજા પછી તેમને ઘરે આવવાનું આમંત્રણ આપવું અને ઘરે પાછા આવીને માતા લક્ષ્મીની પૂજા કરીને ગુલાબના ફૂલ અને ફૂલનો હાર અર્પણ કરવો.
આ ઉપાય સળંગ 11 શુક્રવાર સુધી કરવો. આ ઉપાય કરવાથી તમને ચમત્કારી લાભ જોવા મળશે અને ધન પ્રાપ્તિ થશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આ માહિતી તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય સત્ય સનાતન.